શું કદી આવી રીતનું કંઈ તમે ટ્રાય કર્યું છે ઘરે? એકદમ યુનિક રેસીપી છે ખરેખર. દસ મિનિટમાં બની જાય છે અને ખાલી બે વસ્તુથી જ બને છે. તો સૌથી પહેલાં તો મેં બે કપ દૂધ લઈ લીધું છે અને નોર્મલ આપણી કઢાઈની અંદર નાખી દઈશું. એના પછી આપણે એડ કરવાનું છે કોર્નફ્લોર. કોર્નફ્લોર કોઈ પણ જગ્યાએ તમને માર્કેટમાંથી મળી જશે. બે ચમચી કોર્નફ્લોર એડ કર્યું, બે ચમચી શુગર એડ કરવાનું છે. તમે જેટલું સ્વીટ ખાતા હોય ને એ પ્રમાણે ઓછું વધારે તમે કરી શકો છો. બસ રેડી છે. હવે બીજું કોઈ જ વસ્તુની રિક્વાયરમેન્ટ નથી. સરસ રીતે આને વિસ્ક કરવાનું છે, જેના કારણે કોર્નફ્લોરના કોઈ પણ લમ્સ રહી ના જાય અને જે આપણી આ ડીશ છે ને એકદમ ફેન્ટાસ્ટિક રેડી થઈ જાય. ખરેખર એક વખત ટ્રાય કરો અને એક વખત ખાલી ખાઓ, તમે આના ફેન થઈ જશો. આના ફેન થશો, સાથે સાથે તમે મારી ચેનલ અને મારી રેસીપીના પણ ફેન થઈ જશો. હવે ગેસ ઉપર મૂકીને સરસ રીતે આને ચલાવતા રહેવાનું છે જ્યાં સુધી જે આ દૂધ છે ને ગાળું ના થઈ જાય. દૂધ ગાળું થાય છે ત્યાં સુધી સાઈડમાં એક કેક કન્ટેનર મેં લીધું છે, એની અંદર બટર પેપરને આપણે આવી રીતે લગાવી દઈશું. જોઈ શકો છો કેટલું સરસ રીતે થિકનેસ પકડી લીધી છે. કન્ટિન્યુઅસલી ચલાવતા રહેવાનું છે, જેના કારણે જે દૂધ છે એ નીચેથી ચીપકશે નહીં અને બળશે નહીં, અને જે આ એકદમ મિલ્કી રીતે રેડી થશે, એકદમ મિલ્કી ટેક્સચર આવી જશે, એકદમ જેલી ટાઈપ. ત્યાં સુધી આને વિસ્ક કરો જ્યાં સુધી આની અંદર થિકનેસ દેખાવા ના લાગે. ખરેખર આ રેસીપી મેં ફર્સ્ટ વખત બનાવી છે અને ફર્સ્ટ વખતમાં પરફેક્ટ રેડી થઈ છે. આ જેટલી લુકમાં ડિલિશિયસ લાગે છે ને, ખાવામાં એનાથી પણ વધારે ટેસ્ટી છે. એકદમ જાણે આપણે ખબર છે નાનપણમાં જ્યારે ગાય વિવાતી હતી અને એનું જે દૂધ આવતું હતું તો આપણી મમ્મી એની બળી બનાવતી હતી. હવે આજના જમાનામાં તો ક્યાંથી એ દૂધ મળવાનું છે, તો કેમ નહીં આપણે આ રીતે જ બળી બનાવી દઈએ. આ જે ડીશ છે ને એ તમને એક અલગ જ ટેક્સચર આપશે, અલગ જ એક સ્વાદ આપશે અને એની સાથે સાથે તમને તમારા બચપનની રેસીપી એટલે કે બરીની પણ ખાસ તમને યાદ અપાવશે. અમારા ગુજરાતીમાં તો એને બરી કહેતા હતા, તમારા સિટીમાં તમને એને શું કહો છો પ્લીઝ કમેન્ટ સેક્શનમાં જણાવવાનું ના ભૂલતા. અને જો તમને આ વીડિયો ગમ્યો હોય ને તો લાઇક, શેર અને કમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા. અને જો તમે મારા ચેનલ ઉપર ફર્સ્ટ વખત આવ્યા છો, ફર્સ્ટ વખત જો વિઝિટ કરી હોય કે પછી તમે સેકન્ડ ટાઈમ વિઝિટ કરી હોય અને જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે આવી અતરંગી રેસીપી ચક્કુ ઓલવેઝ તમારા માટે લાવે છે. હવે દૂધ સરસ ગાઢું થઈ ગયું હતું એટલે હવે આપણે જે કન્ટેનર રેડી કર્યું હતું એની અંદર ટ્રાન્સફર કરી દઈશું. સરસ રીતે ટ્રાન્સફર કર્યા પછી આ કન્ટેનર જશે હવે ફ્રીઝરમાં ફ્રીઝ થવા માટે, એટલે કે સેટ થવા માટે. આને સેટ થતાં કમસે કમ ચાર કલાક લાગશે. હા, એટલે કોઈ પણ જલ્દબાજી નહીં. સરસ સેટ થઈ ગયા પછી આવી રીતે એના પીસીસ કરી લેજો અને પછી કોટ કરવાની છે. હવે કોટ શેનાથી કરીશું એના માટે તમારે વિડીયોની લાસ્ટ સુધી જોવું પડશે. એકદમ super healthy, super delicious, tasty અને એકદમ સોફ્ટી સોફ્ટી રેડી થઈ ગયા છે આપણા Milk Pudding bites. હાજી, આપણે આને નામ આપીશું Milk Pudding bites. હવે કોટિંગ આપણી રેડી છે. તો કોટિંગમાં શું છે? આ છે Milk Powder. હા, માર્કેટમાંથી દસ રૂપિયાનું એક પેકેટ લાવી લેજો અને આને સરસ રીતે કોટ કરી લેજો. સિરિયસલી, કોટ કર્યા પછી જ્યારે એને ફર્સ્ટ વખત તમે આને ખાશો ને, તો તમે ફેન થઈ જવાના છો. ખરેખર એટલી હેલ્ધી અને એટલી સરસ રેસીપી બનીને આજે રેડી થઈ છે ને, હું બહુ ખુશ છું, કેમ કે મારો ફર્સ્ટ ટ્રાયલ હતો અને ફર્સ્ટ ટ્રાયલમાં આટલી સરસ રીતે આ સેટ પણ થઈ અને એની સાથે સાથે આ ટેસ્ટી પણ બની. તો કેવો લાગ્યો તમને વીડિયો? લાઇક કરવાનું ના ભૂલતા, શેર કરવાનું ના ભૂલતા અને કમેન્ટ કરવાનું પણ બિલકુલ ના ભૂલતા. તમે આને એરટાઇટ કન્ટેનરમાં પણ મૂકી શકો છો. આ કમસે કમ ત્રણથી ચાર દિવસ સુધી આ રહી શકે છે, એટલે કે આ બિલકુલ પણ ખરાબ નહીં થાય. તો હવે શું, રેસીપી તમે આખી જોઈ લીધી છે, સમજી લીધી છે, તો હવે ફટાફટ બે કપ દૂધની સાથે કોર્નફ્લોર એડ કરો, શુગર એડ કરો અને આ રેસીપી ઝટપટ બનાવી લો અને એન્જોય કરો Milk Pudding bites. Thank you so much. મળીએ હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી ખાઓ, પીઓ અને ખુશ રહો. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ અને હા, જય હનુમાન દાદા.